એક નહીં, બે નહીં ને આજે લાવ્યો છું તમારા માટે ત્રણ ત્રણ યામાહાની આર વન ફાઈવ, એ પણ વી થ્રી અને વી ફોર, અલગ અલગ કલરમાં, બ્લેક, રેડ ને યલો. બધી જ ગાડી કંપની ભાવ કરતા પચાસ ટકાના ડિસ્કાઉન્ટમાં. તો ચાલો વાત કરીએ પેલી ગાડીની. તો પેલી ગાડી છે બે હજાર બાવીસનું model Yamaha R one five V four અને સૌનો ફેવરિટ ડાર્ક નાઇટ એડિશનનો બ્લેક કલર છે. મિત્રો, ગાડી માત્ર ને માત્ર સત્તર હજાર કિલોમીટર ચાલેલી છે. બે હજાર બાવીસનું મોડલ, બ્રેન્ડ ન્યૂ કન્ડિશનની ગાડી અને કંપની કરતા પચાસ ટકા કરતા પણ ફાયદો તમને થવાનો છે. કિંમત રહેશે આની માત્ર એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા. નવી લેવા જશો તો બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયામાં થઈ જશે. હું તમને આપી દઈશ એક લાખ પાંત્રીસ હજાર રૂપિયામાં અને માત્ર ને માત્ર ચાલીસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી વસાવી શકો છો. અને બીજી ગાડી છે આપણી પાસે યામાહાની R one five V three, એ પણ રેડ ને ગ્રે કલરમાં, બે હજાર વીસનું મોડલ, બ્રેન્ડ ન્યૂ કન્ડિશનની આ પણ ગાડી રહેશે. માત્ર સત્યાવીસ હજાર કિલોમીટર ચાલી છે અને કિંમત રહેશે એક લાખ પાંચ હજાર રૂપિયા. ડાઉન પેમેન્ટની વાત કરીએ, માત્ર પચીસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી આપી દઈશ. બે હજાર વીસની Yamaha R one five V three, એ પણ રેડ ને ગ્રે કલરમાં. અને ત્રીજી ગાડી છે મિત્રો, ફૂલ્લી રેપ્ડ કરેલી, કલર કરેલી છે યલો કલરમાં, બે હજાર અઢારનું મોડલ અને સેકન્ડ ઓનર ગાડી રહેશે. આની કિંમત રહેશે માત્ર ને માત્ર પંચાણું હજાર રૂપિયા. Yamaha R one five V three પંચાણું હજાર રૂપિયામાં બોસ ક્યાંય નહીં મળે અને એ પણ લોનેબલ ગાડી. ડાઉન પેમેન્ટ રહેશે માત્ર ને માત્ર પચીસ હજાર રૂપિયા. જોઈ શકો છો મિત્રો, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન સાથે પાછળની એસેસરીઝ પણ લાગેલી છે. એ ઉપરાંત બ્લેક કલર અને રેડ કલર પણ આપણી પાસે અવેલેબલ છે. તો આવવાનું છે કે આ ત્રણેય ગાડી લેવા માટે તકદીર ઓટો ભાવનગરમાં.